અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા ખાતે કથિત નકલી સિંચાઈ કચેરી મામલે ઇન્ચાર્જ ડીડીઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં આ સમગ્ર બાબતને લઈને તપાસ સમિતિની રચના કરાઈ હોવાનું જણાવાયું છે. તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સમિતિના અધ્યક્ષ ઇજનેર અને હિસાબી વિભાગના સહિત પાંચ સભ્યોની સમિતિ રચાઈ હોવાની જાણકારી આપવામાં આવી છે. તો આ સાથે કોમ્પ્યુટરના જાણકાર કર્મચારીઓને પણ સમિતિમાં લેવાયા હોવાનું ડીડીઓએ જણાવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે પાંચ દિવસમાં સમિતિ ઉચ્ચ કક્ષાએ અહેવાલ સોંપશે અને જો કંઈ પણ નકલી કે અન્ય સાહિત્ય બાબતે ક્ષતિ જણાશે તો યોગ્ય કાર્યવાહી કરાશે હોવાનું જણાવ્યું છે.
રોલિંગ. સર, અરવલ્લીમાંથી નકલી સિંચાઈ કચેરી ચાલતી હોવાનો આક્ષેપ સાથે ધવલસિંહ ઝાલાએ આક્ષેપ કર્યો હતો અને કચેરી પકડાઈ છે. એ બાબતની તપાસ કમિટી આપના દ્વારા રચવામાં આવી છે, તો કેવી રીતે આગળની કાર્યવાહી?
ગત બાવીસ તારીખના રોજ પાંચ વાગ્યે અમે અમારી ટીમને મોકલીને મોડાસાના તિરુપતિ રાજ બંગલોઝમાં કથિત નકલી કચેરી ચાલી રહી છે એવા માનનીય ધારાસભ્ય શ્રી ધવલસિંહના આક્ષેપ હતા. એના આધારે અમારી ટીમ ત્યાં તપાસ કરવા ગઈ હતી અને તપાસ દરમિયાન એમને ત્યાંથી જે કંઈ રેકર્ડ મળી આવ્યું છે એ બધું પંચરોજ કામ સાથે સીલ કરીને લઈ આવેલા છીએ. એ આધારે અમે પછી એક તપાસ કમિટી નિમી છે. તપાસ કમિટીના હેડ તરીકે અમે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દવે સાહેબને રાખેલા છે અને એમની નીચે બીજા ચાર સભ્યો ટેકનિકલી અને કોમ્પ્યુટરના નિષ્ણાત તરીકે મૂકેલા છે. તો આ તપાસ સમિતિ વહેલામાં વહેલી, એટલે મતલબ ચાર પાંચ દિવસમાં આપણને અહેવાલ આપી દે એ રીતનો એમને આપણે આદેશ કરેલો છે. આ અહેવાલ મળી ગયા પછી ફર્ધર જે કંઈ કાર્યવાહી કરવાની થતી હશે એ અત્રેથી કરવામાં આવશે અને એના બાબતે અમે લોકોને ખાતરી પણ આપીએ છીએ કે ભાઈ, જો આવી કથિત નકલી કચેરી છે એવું સાબિત થશે તો એના એના ઉપર અમે આગળ પગલાં ભરીશું.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.